નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એવું બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ તમારા માટે સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, તો બિલકુલ ચિંતા કરવાની હવે તમારે જરૂર રહી નથી, કારણ કે આ વર્ષે જે ગાલા અસાઇનમેન્ટ બુક છે dhoran 10ની, એ બે હજાર પચીસના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નપત્રના આદર્શ ઉત્તરો સહિત તમારા માટે આવ્યું છે અને એની સાથે તમને પાંચ પાંચ અલગ અલગ વિષયના પ્રેક્ટિસ પેપરો પણ તમને પ્રાપ્ત થવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર ત્રણ વિભાગ સી ની સંપૂર્ણ સમજૂતી આપણે મેળવવાના છે. વિભાગ સી એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ્યપુસ્તક આધારિત આપણને વ્યાકરણ રહેલું જોવા મળશે, એટલે બિલકુલ ચિંતા કરશો નહીં. ચલો આપણે આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમે જે અતૂટ વિશ્વાસ તમારો જે છે એ નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે, એ તમારા અતૂટ વિશ્વાસને જાળવવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવ્યું છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ આપણે જે મહત્વનું કહી શકીએ એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું dhoran 10 માટેનું એ આવી ચૂક્યું છે અને એ પણ સરસ મજાની સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન સાથે, અને એમાં પણ તમને એની સાથે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થવાની છે. એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થતો હોય કે સર, dhoran 10ની જે ગાલા અસાઇનમેન્ટ બુક છે બે હજાર છવ્વીસના વર્ષની, એ અમને ક્યાંથી પ્રાપ્ત થઈ જશે, એ બુક અમે ક્યાંથી મેળવી શકીએ? તો એના માટે વિદ્યાર્થી મિત્રો, જો તમારે આ dhoran 10ની જે ગાલા અસાઇનમેન્ટ બુક છે બે હજાર છવ્વીસના વર્ષની, એ જો તમારે મેળવવી હોય તો તમને અહીં આગળ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, એની ત્યાંથી તમે મેળવી શકો છો, અથવા સ્ક્રીન ઉપર આપેલ જે નવનીતની વેબસાઇટ છે એ નવનીતની વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે ખરીદી કરી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, એવું તમને થશે કે સર, આ ગાલા અસાઇનમેન્ટ બુક છે બે હજાર છવ્વીસની dhoran 10ની, એની કિંમત કેટલી? તો એની કિંમત છે વિદ્યાર્થી મિત્રો માત્ર ને માત્ર બસો ને ચાલીસ રૂપિયા જેવી ન જેવી કિંમત છે. તો તમે અત્યારે જ આ dhoran 10ની બે હજાર છવ્વીસના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું અને મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુકની ખરીદી કરી લેજો. અરે વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન તો અમે તમને કરાવવાના જ છે, એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. અરે આટલા પૂરતું સીમિત ન રહેતા, હજુ પણ તમારા માટે ઘણું બધું છે.
જે આ બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે ધોરણ દસનું, એ ગાલા અસાઇનમેન્ટ બુકનું આ મુખ આ જે છે એ મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી, એટલે તમને ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવા માટે કહેવામાં આવશે. ત્યાં આગળ તમારે આ દર્શાવેલ અહીં આગળ દર્શાવેલ જે એક્સેસ કોડ છે એ તમારે એન્ટર કરવાનો રહેશે. જેવો તમે એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે, એટલે તમે લોગિન કરી શકો છો. એટલે કે તમે સ્માર્ટ ડીજી બુક જે એપ્લિકેશન છે એ તમે ઉપયોગ કરી શકો છો. એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જાય છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે, અથવા સ્ક્રીન ઉપર આપેલ જે નવનીતની વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અરે વિદ્યાર્થી મિત્રો, આટલા પૂરતું પણ સીમિત ન રહેતા અમે તમારા માટે હજુ જ કંઈક લઈને આવ્યા છે, અને એ છે વિદ્યાર્થી મિત્રો dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થઈ રહેલ છે ગાલા અસાઇનમેન્ટ બુક છે એના માસ્ટર સોલ્યુશન, જે તમને તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ જશે, અથવા તો નવનીતની જે વેબસાઇટ તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે ત્યાંથી પણ તમે એ ઉપલબ્ધ તમને થઈ જાય છે. એટલે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જેની અંદર ધોરણ દસના બે હજાર છવ્વીસમાં સમાવિષ્ટ તમામ પ્રેક્ટિસ પેપરના આદર્શ સોલ્યુશન તમને રહેલા જોવા મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો બિલકુલ ચિંતા નહીં કરશો. અને જેટલું મહત્વ ધોરણ દસની અંદર અને બારની અંદર ગાલા અસાઇનમેન્ટ બુકનું હોય છે, એટલું જ મહત્વ બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનું પણ રહ્યું છે. અને એ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ અલગ અલગ વિષયના એ તમારા માટે આવી ચૂક્યા છે. અહીંયા આગળ તમને વિષયો અને અહીંયા એની બાજુમાં એની આગળ કિંમતો પર તમને લખેલી જોવા મળશે, બરાબર? એટલે આ જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ તમને દરેક બુક સેલરને ત્યાં તમને પ્રાપ્ત થઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. તો શરૂ કરીએ આપણે વિભાગ સી એટલે કે પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ વિભાગ. વિદ્યાર્થી મિત્રો કહેવાય છે કે વિભાગ સી એટલે કે ટીપે ટીપે સરોવર ભરવર, બરાબર? અડધો ગુણ, ઝીરો પોઈન્ટ પાંચ અથવા એક ગુણ મેળવીને આપણે ધીરે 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 કરીને આપણે આપણા સ્કોરને આપણે પ્લસ કરી શકીએ છીએ. ચલો જોઈએ સૌથી પહેલી સૂચના કે ભાઈ માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર લખવાનો છે. શું? માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર લખવાનો છે. ઓકે, અહીં આગળ કૌંસમાં તમે જોઈ શકો છો, બરાબર? બીજી એક સૂચના આપી છે કે ભાઈ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો અને તમારે જવાબ લખવાનો છે. બીજી સૂચના પણ એવી છે, બરાબર? શું છે કે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો અને આપણે સાચો જવાબ લખવાનો. એક સાચો જવાબ છે, બીજા બે ખોટા જવાબો છે. તો જોઈએ પ્રશ્ન નંબર તેત્રીસ.
સૂચના આપી છે કે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને તમારે લખવાની છે વિદ્યાર્થી મિત્રો, એના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, હવે અહીં આગળ જુઓ, તમને જે શબ્દો આપ્યો છે એના ત્રણ વિકલ્પો છે, એમાંથી એક સાચો જવાબ, બાકીના ખોટા જવાબ છે. હવે તમારે સાચો જવાબ દર્શાવવાનો અને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મેળવવાના. એટલે તમને બે શબ્દો આપેલા છે, બેમાંથી તમે કોઈ પણ એક શબ્દોનો જવાબ જો તમે સાચો લખો, બરાબર, એક શબ્દ તમે સાચો લખો તો તમને એના ઝીરો પોઈન્ટ પાંચ અને બે શબ્દો લખો તો તમને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળવા પાત્ર થઈ જશે. તો અહીંયા આગળ આશીર્વાદ પહેલો શબ્દ છે, બરાબર, પહેલો શબ્દ કયો છે? આશીર્વાદ. તો અહીંયા આગળ જુઓ, આપણો આ સાચો જવાબ તૈયાર થઈ ગયો. અહીંયા શ ષટકોણનો શ છે, બરાબર, જોઈ લેજો. તો આપણે શું કરવાનું? શરણાઈનો શ અહીંયા આગળ કરી નાખ્યું અને એ પણ કેવો દીર્ઘ, અને જે રેફ છે એ ક્યાં આવે છે? વની ઉપર. ઓકે, તો આ રીતે. ચલો બે નંબર જોઈએ દૂરબીન. તો દૂરબીનમાં દૂ એ હસ્વ છે, તેનું આપણે શું કરવાનું? દીર્ઘ કરવાનું છે. આ રીતે આપણે સાચી જોડણી લખી શકીએ. એવી જ રીતે ચોત્રીસ નંબરનો શબ્દ છે કે સન્મતિ, શબ્દની સાચી સંધિ, બરાબર, સાચી સંધિ તમારે છોડવાની છે, બરાબર, તમને એક ગુણ મળવા પાત્ર થશે. હવે જો સન્મતિ એટલે કે સત વત્તા મતિ, અહીંયા ત્રણ વિકલ્પો છે, એમાંથી આપણે છેલ્લો જે વિકલ્પ છે એ આપણે પસંદ કરીએ, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં આગળ જવાબ લખી શકીએ છીએ, એટલે તમારે કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર, કે આટલી બાબતો ખાસ તમારે ધ્યાનમાં રાખવાની. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, બરાબર છે, આગળ જે પ્રશ્નો છે એ પાંત્રીસ નંબરનો પ્રશ્ન આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પાંત્રીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, બરાબર, કે ભાઈ નંદકુંવર શબ્દોનો સમાસ ઓળખાવો. કયો? નંદકુંવર શબ્દોનો સમાસ તમારે ઓળખાવવાનો છે વિદ્યાર્થી મિત્રો. તમને એના એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. કેટલા? એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ચાલો હવે જુઓ અહીંયા આગળ એના સમાસ વિકલ્પ શું છે? ઉપપદ સમાસ, દ્વંદ્વ સમાસ કે તત્પુરુષ સમાસ? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ નંદકુંવર એટલે કે તત્પુરુષ સમાસ બનતો જોવા મળશે. છત્રીસ નંબરનો સૂચના જોઈએ કે ભાઈ નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવવાના છે. આપણે એક ગુણની અંદર પરીક્ષાની અંદર આપણને પૂછાશે. ઓકે, તો પહેલો શબ્દ જોઈએ પાણી. તો ભાઈ પાણીનો જે અર્થ શું થાય? સરિતા, સિંધુ કે નીર? તો આપણે શું છે કે લખી શકીએ કે ભાઈ પાણી એટલે કે નીર. ઓકે, ચલો બીજો શબ્દ જોઈએ પાણી. અહીંયા પાણી એ દીર્ઘ છે અને અહીંયા પાણી એ હસ્વ છે. તો અહીંયા આગળ પાણીનો અર્થ શું થશે? ભાઈ કવિ થાય, હાથ થાય કે ઋષિ? તો આપણે જવાબ લખી શકીએ પાણી એટલે કે હાથ. તો જવાબ તમારા માટે આવી જશે. જો તમે આ બેમાંથી કોઈ પણ એક જવાબ તમારો સાચો પડે તો તમને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળવા પાત્ર થાય, અને જો તમારા બંને જવાબ સાચા પડે છે તો બંનેના તમને ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે કુલ તમને એક ગુણ મળવા પાત્ર થશે.
ચલો, સાડત્રીસ નંબરનો પ્રશ્ન આપણે અહીંયા આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ માણેકની ચીસ એમની પાછળ દોડતી દોડતી આગળ ચાલી. વાક્યમાંના અલંકારનો પ્રકાર તમારે જણાવવાનો છે. અલંકારનો પ્રકાર જણાવવાનો છે વિદ્યાર્થી મિત્રો. એક ગુણ તમને મળવા પાત્ર રહેશે. ઓકે, ચલો અહીંયા આગળ જોઈએ એના વિકલ્પ કયા છે? યમક અલંકાર, વ્યતિરેક અલંકાર અને સજીવારોપણ અલંકાર. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે સજીવારોપણ અલંકાર એ આપણો સાચો જવાબ બનતો જોવા મળશે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ આપી શકીએ છીએ. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર છવ્વીસના વર્ષનો આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. અને હા વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચ એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો છે કે જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે. કારણ કે આ આઈએમપી બેચની અંદર અમારા દ્વારા તમને જે આપવામાં આવશે ને એ તમે કલ્પનાઓ ન કરી હોય એના કરતાં પણ વધુ તમને આપવામાં આવશે. કારણ કે હું તમને અહીંયા આગળ એની વિશિષ્ટતા દર્શાવું છું, ત્યાર પછી તમે નક્કી કરી લેજો. ઓકે, સૌથી પહેલા તો જો આઈએમપી બેચની જે વિશિષ્ટતા છે એ કે ભાઈ તમને બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયારી કરાવવામાં આવશે. એટલે કે હવે તમારી એક્ઝામનો બહુ જ થોડો સમય બાકી છે ત્યારે બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એવા ઇમ્પોર્ટન્સ જે ક્વેશ્ચનો છે, બરાબર, એની બ્લો એ પ્રમાણે તમને એ ઇમ્પોર્ટન્સ ક્વેશ્ચનો તૈયાર કરવામાં આવશે બ્લુપ્રિન્ટ પ્રમાણે. ચલો ત્યાર પછી જોઈએ તો લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર તમને આપવામાં આવશે. હવે સમજો કે કોઈ કારણોસર તમે લાઈવ લેક્ચર એટેન્ડ કરી શકતા નથી, અનિવાર્ય સંજોગો અનુસાર તમારે બહાર ગામ જવાનું થાય, તમે લાઈવ લેક્ચર ભરી શક્યા નથી, તો ચિંતા નહીં કરવાની. તમને તમે અમને જાણ કરશો એટલે અમે તમને રેકોર્ડેડ લેક્ચર આપીશું. તમને અનુકૂળ સમય હોય એ અનુકૂળ સમયે તમે એ લેક્ચરનો રેકોર્ડેડ વીડિયો તમે જોઈને તમે તમારી તૈયારી પૂરી કરી શકો છો, એટલે તમારો લેક્ચર મિસ થશે નહીં. એની સાથે આપણે જોઈએ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે કે જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમે ખૂબ જ ઓછા સમયની અંદર અને બિલકુલ સરળતાથી સહેલાઈથી તમે તૈયારી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા તમને જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે ને એની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી આપવામાં આવશે કે જેથી કરીને તમને કોઈ તૈયારી કરવામાં કે પ્રિન્ટ કાઢી હોય અને એની અભ્યાસ કરવામાં, વાંચવામાં તમને ક્યાંય કોઈ તકલીફ પડશે નહીં. વિદ્યાર્થી મિત્રો, તમને ડાઉટ હોય એ તમને ડાઉટ તમારો સોલ્વ કરવામાં આવશે. એની સાથે સાથે તમને અમારા દ્વારા બેકઅપ પ્લાન પણ તમને આપવામાં આવી રહ્યા છે, તો બિલકુલ ચિંતા નહીં કરવી. એની સાથે વિદ્યાર્થી મિત્રો તમને વોટ્સઅપ સપોર્ટ પણ અમે આપી રહ્યા છીએ, એટલે કે નાનામાં નાની ક્વેરીઓ કે મોટામાં મોટો પ્રશ્ન હોય ને વિદ્યાર્થી મિત્રો તમારો, તો તમે અમને વોટ્સઅપના માધ્યમથી પર જાણ કરશો ને તો અમે તરત જ તમારો એ પ્રશ્નનું સોલ્યુશન લાવવા માટેનો અમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. અને સૌથી ઇમ્પોર્ટન્સ છે વિદ્યાર્થી મિત્રો કે પાછલા વર્ષના બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નપત્રના સોલ્યુશન તમને આપવામાં આવશે કે જેથી કરીને તમે તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ સરળતાથી તમે તૈયારી કરી શકો અને વધુમાં વધુ તમે ગુણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં લેવામાં આવેલા છે, જેમાં ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ ચાર વિષયોને આપણે ધ્યાનમાં લીધા છે. આ આઈએમપી બેચની અંદર જોડાવા માટેની એક વિષયની કિંમત છે માત્ર અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની કિંમત નક્કી કરવામાં આવી છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે આ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો. વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને પણ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. આડત્રીસ નંબરની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો. જુઓ કે ઉલ્લેખ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે તમારે જણાવવાનો છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર રહેશે. ઓકે, તો આપણે જુઓ પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય કે એક પણ પ્રત્યય નહીં. તો ભાઈ ઉલ્લેખ શબ્દની અંદર આપણે જોઈએ તો પૂર્વ પ્રત્યય આપણને રહેલો જોવા મળશે. ઓકે, ઓગણચાલીસ નંબરનો આપણે સૂચના જોઈએ કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને ફરી પાછા લખવાના છે. એક ગુણ મળવાપાત્ર થશે. અહીંયા આગળ પર તમને બે શબ્દો આપેલા છે, બંને શબ્દોના સાચા જવાબ પડશે તો અને તો જ તમને એક ગુણ મળવાપાત્ર થશે. નહીં તો જો તમે બેમાંથી કોઈ પણ એક સવાલનો જવાબ તમારો શબ્દોનો જવાબ સાચો પડે તો માત્ર ને માત્ર તમને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળવાપાત્ર થાય. અને જો આ બીજા બીજા શબ્દના સાચા જવાબ પડે તો તમને ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કે બંનેના જવાબ સાચા પડે તો તમને એક ગુણ મળવાપાત્ર થાય. ઓકે, ચલો આપણે જોઈએ પહેલો કૂપ. કૂપ એટલે કે કૂવો કાપવું કે ભાઈ નાળિયું, બાબા ના નારચું. તો ભાઈ કૂવો કાપવું કે નારચું, અહીંયા આગળ જે ત્રણ વિકલ્પ છે એમાંથી કૂપ શબ્દોનો અર્થ આપણે લખી શકીએ છીએ કે કૂવો. ઓકે, આ સાચો જવાબ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચલો ત્યાર પછી બે નંબર જોઈએ વિક્રમ. વિક્રમ એટલે કે સંવંત, શૌર્ય કે જીત. તો ભાઈ વિક્રમ એટલે કે શૌર્ય. આ સાચો જવાબ તમારા માટે આવી જાય છે અહીંયા આગળ. ઓકે, ચલો આ રીતે તમે જવાબ લખીને તમે જો બંને શબ્દના જવાબ સાચા તો તમને એક ગુણ સીધો મળવા પાત્ર થાય. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાની તમારી તૈયારી કરીને તમે પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચલો ચાલીસ નંબર જોઈએ. આ શબ્દ છે મહી. મહી સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર શોધીને લખવાનો છે, એના પર તમને એક ગુણ મળવા પાત્ર થશે. એટલે બિલકુલ ચિંતા નહીં કરવાની વિદ્યાર્થી મિત્રો. જો મહી અહીંયા આગળ સંજ્ઞા છે, એના જે ત્રણ અહીંયા આગળ તમને સંજ્ઞાના પ્રકાર આપેલા છે, કયા પ્રકાર છે? તો પહેલો જાતિવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા કે ભાઈ દ્રવ્યવાચક સંજ્ઞા. તો ભાઈ મહી એટલે કે એ દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર આપણે તેનો સમાવેશ કરી શકીએ છીએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ટીપે ટીપે સરોવર ભરી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળ નવી સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જોઈએ કે નીચેના પ્રશ્નના માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. ઓકે, આ સૂચના મુખ્ય સૂચના છે. હવે એની પેટા સૂચનાઓ જોઈએ, તેમાં એકતાલીસ નંબર ઓકે, કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનો છે. સૂચના છે માત્ર ને માત્ર રૂઢિપ્રયોગનો અર્થ જ આપવાનો છે. ઓકે, વાક્યમાં પ્રયોજન કરવા માટે કહ્યું નથી, એટલે આપણે રૂઢિપ્રયોગનો અર્થ જ આપવાનો છે અને પૂરા પૂરે એક ગુણ આપણે મેળવવાના છે. ઓકે, ચલો શબ્દ છે, જો રૂઢિપ્રયોગ શું છે કે કંઠે પ્રાણ આવવા, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મળવા જેવું થવું. બરાબર, કંઠે પ્રાણ આવવા એટલે શું કે ભાઈ મળવા જેવું થઈ જવું. ચલો બેતાલીસ નંબરનો અહીંયા સૂચના છે કે નીચે આપેલ કહેવતનો અર્થ લખો. કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર થશે. બોડીને તાવવાળી કાંકી કેવી? શું છે કહેવત? ભાઈ બોડીને તાવવાળી કાંકી કેવી? તો આપણે જવાબ લખી શકીએ કે જેની પાસે ખાવાનું ન હોય, જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબને ત્યાં વળી ગરીબની પાસે સાધન ક્યાંથી? જેની પાસે ખાવાનું ન હોય તેવા ગરીબને પાસે વળી સાધન ક્યાંથી? આ આપણે સાચો જવાબ લખીને એક ગુણ આપણે સીધો મેળવી શકીએ છીએ. ઓકે, ચલો તેતાલીસ નંબર જોઈએ વિદ્યાર્થી મિત્રો કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે, એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે, જો અહીંયા ગાડી આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, શું લખ્યું છે? જો માણસની અવર જવર વિનાનું. શું? માણસની અવર જવર વિનાનું આ શબ્દ સમૂહ છે, તો આપણે જવાબ લખી શકીએ છીએ વિઝન. બરાબર, વિઝન. શું શબ્દ લખી શકીએ છીએ? વિઝન. આ આપણો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો ચુમ્માલીસ નંબરનો શબ્દ સૂચના જોઈએ કે નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ લખવાનો છે. કેટલા ગુણ છે? એક ગુણ છે. વિરોધી શબ્દોનો એક ગુણ છે વિદ્યાર્થી મિત્રો. અજ્ઞાની, તો અજ્ઞાની શબ્દનો અર્થ થશે જ્ઞાની. આ તો બિલકુલ સહેલો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે તમે સરસ મજાના જવાબો તૈયાર કરી શકો છો. ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. પછી નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. શું છે? નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો ભાઈ રમેશથી ચાની આદત છોડાય. હવે જુઓ સૂચના શું છે? કર્તરી વાક્ય ફેરવો. હવે કર્તરી વાક્ય હોય તો આપણે શું શાને ધ્યાનમાં રાખવાનું કે ભાઈ કર્તરી વાક્ય હોય તો વાક્યની અંદર જે કર્તા છે એ કર્તાને પ્રાધાન્ય આપવાનું હોય. જો કર્મણી વાક્ય બનાવવાનું હોય તો આપણે કર્મને પ્રાધાન્ય આપવાનું છે, બરાબર? તો આ રીતે આપણે ધ્યાન રાખવાનું છે અને પ્રેરક વાક્ય રચના હોય તો પ્રેરણા પ્રેરવા માટેનું કાર્ય કરવાનું હોય છે. ઓકે, ચલો આપણે જોઈએ તો રમેશથી ચાની આદત છોડાઈ, બરાબર? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ રમેશે ચાની આદત છોડી. ઓકે, રમેશે ચાની આદત છોડી, આ તમારા માટે જવાબ તૈયાર થઈ ગયો. ઓકે, ચલો છેતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેના તરપરા શબ્દોનું શિષ્ટ રૂપ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એક ગુણ તમને મળવા પાત્ર થશે, બરાબર છે? અહીંયા શબ્દ છે નકરો. નકરો શબ્દનો અર્થ થશે ફક્ત અથવા તો માત્ર. નકરો એટલે કે ફક્ત અથવા માત્ર. આ આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ.
સુડતાલીસ નંબરની સૂચના જુઓ કે ભાઈ નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેના પ્રકાર જણાવવાનો છે. વિશેષણ તો શોધવાનું જ, પરંતુ એની સાથે શું છે જુઓ, સૂચના શું છે? વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એટલે બંને વસ્તુ, વિશેષણ શોધવાનો તેનો ઝીરો પોઈન્ટ પાંચ અને વિશેષણનો પ્રકાર આપણે જણાવશું તેનો આપણને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળવા પાત્ર થઈ જશે, બરાબર? એટલે કુલ તમને એક ગુણ તેનો મળવા પાત્ર થાય. હવે આપણે જો પ્રિય કવિ રાજેન્દ્ર શુકલ કાયમ સાથે જ રહે, બરાબર? આ જે વાક્ય છે એની અંદર કાયમ શબ્દ છે એ સમયનો નિર્દેશન કરે છે, એટલે એ સમયવાચક એ વિશેષણ બનતું આપણને જોવા મળશે. ઓકે, ચલો આપણે જોઈએ આગળ અડતાલીસ નંબર. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. જો હવે અહીંયા આગળ પહેલે વિશેષણ હતું, હવે અહીંયા આગળ ક્રિયા વિશેષણ શોધવાનું છે, બરાબર? અને એની સાથે તેનો પ્રકાર જણાવવાનો છે, જેના આપણને કુલ એક ગુણ મળવા પાત્ર થશે. કેટલા? જેના આપણને કુલ એક ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે જુઓ કે સુરેશભાઈ કૃતિ સમજાવતા સમજાવતા વ્યાકરણ શીખવે છે. શું? સુરેશભાઈ કૃતિ સમજાવતા સમજાવતા વ્યાકરણ શીખવે છે. ઓકે, તો હવે જુઓ સમજાવતા સમજાવતા એ આપણો અહીંયા આગળ ક્રિયા વિશેષણ બને છે. કયું? એ રીતિવાચક ક્રિયા વિશેષણ બનતું જોવા મળશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે dhoran દસ વિષય ગુજરાતી નો આપણે અભ્યાસ કરી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું જે આવ્યું છે ને, એના તમામ વિષયના આપણી પાસે સોલ્યુશનની પીડીએફ ફાઇલ ઉપલબ્ધ છે. જો તમે આ તમામ વિષયના અથવા તમને જરૂર હોય એવા વિષયના પીડીએફ ફાઇલ સોલ્યુશનના પેપરોની જો તમારે પીડીએફ ફાઇલ મેળવવી હોય ને, તો અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી લેજો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે તમામ વિષયના gala assignment બુક જે છે બે હજાર છવ્વીસના વર્ષના એના પ્રશ્નપત્રોના સોલ્યુશનના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમને એ મળી શકે છે. એટલે અથવા તો તમે બિલકુલ સરળતાથી એ પીડીએફ ફાઇલ મેળવી શકો છો, કોઈ જાતની તમારે ચિંતા કરવાની જરૂર નથી. અથવા તમે તમારા મોબાઈલમાં રહેલા પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પર તમે ડાઉનલોડ કરીને પણ તમે વિદ્યાર્થી મિત્રો આ સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. એટલે કોઈ પ્રકારની તમારે ચિંતા કરવાની જરૂર નથી કે મૂંઝવણ તમારે મૂંઝાવાની જરૂર નથી. અને જો કંઈ પ્રશ્નો હોય તો અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ચલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સૂચના છે ઓગણપચાસ નંબર કે ભાઈ કદમ શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન, ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન તમારે છૂટા પાડવાના છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો હવે આપણે જુઓ કદમ શબ્દના ધ્વનિ ઘટકો. તો કદમ શબ્દની અંદર સૌથી પહેલા તો ક હલંત વત્તા અ વત્તા હલંત દ વત્તા અ વત્તા હલંત મ વત્તા હલંત બ વત્તા અ, આ રીતે આપણે કદમના કદમ શબ્દના ધ્વનિ ઘટકો આપણે છૂટા પાડી શકીએ છીએ.
ચલો પચાસ નંબર જોઈએ કે ભાઈ નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે. ઓકે, તમને કહ્યું કે ભાઈ વાક્યને પ્રેરવાનું કાર્ય કરવાનું છે, બરાબર? તો જુઓ એક ગુણ છે, વાક્ય આપણને આપ્યું છે કે મેં બારણું ખોલ્યું, બરાબર? તો આપણે શું વાક્ય અહીંયા કઈ પ્રેરક વાક્યમાં કઈ રીતે પરિવર્તન કરી શકીએ છીએ? તો આપણે જવાબ લખીએ કે મેં તેની પાસે બારણું ખોલાવ્યું, બરાબર? મેં બારણું ખોલ્યું એની જગ્યા પર શું? મેં તેની પાસે બારણું ખોલાવ્યું. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો એકાવન નંબરનો પ્રશ્ન જોઈએ કે ભાઈ નીચેની પંક્તિમાં રહેલો છંદ તમારે ઓળખાવવાનો છે. આ જે વાક્ય પંક્તિ આપી છે એમાં કયો છંદ છે એ આપણે દર્શાવવાનું છે, એના એક ગુણ આપણને મળવા પાત્ર થઈ જશે. ઓકે, તો આપણે જોઈએ, કરતા જાર કરોડિયો ભોય પડી ગભરાય, વન તૂટેલે તાંતરે ઉપર ચઢવા જાય. ઓકે, ચલો આ જે પંક્તિ છે એ પંક્તિમાં કયો છંદ રહેલો છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ એ દોહરો છંદ આપણને રહેલો જોવા મળશે. ઓકે, તો આ રીતે આપણે જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. અને છેલ્લે બાવન નંબરનો જે પ્રશ્ન છે એ જુઓ કે મ ભ ન ત ત ગા ગા, બરાબર? મ ભ ન ત ત ગા ગા, આ કયા છંદનું એ બંધારણ છે એ જણાવવાનું છે, એના આપણને એક ગુણ મળવા પાત્ર થશે. મ ભ ન ત ત ગા ગા આ કયા છંદનું બંધારણ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મંદાક્રાંતા છંદનું આ બંધારણ રહેલું આપણને જોવા મળશે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ટીપે ટીપે સરોવર ભરી શકીએ છીએ. એટલે કે વ્યાકરણ વિભાગ આપણે જો વ્યાકરણ વિભાગ છે એને આપણે પૂરેપૂરો આ રીતે આપણે લખીને આપણે પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, dhoran દસના નવા નવા અપડેટ મેળવવા માંગો છો તો તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. આજના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર ત્રણ, જેનો વિભાગ સી નું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આગળ આપણે ફરી પાછા મળીશું વિભાગ ડી ના વિભાગ ડી ની સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.